કાપડ ઉદ્યોગ મરણ પથારીએ છે. જીએસટી અને નોટબંધીના કારણે કાપડ ઉદ્યોગને માઠી અસર પડી છે, ત્યારે આ બંધ પડેલા ઉદ્યોગની સ્થિતિનો તાગ મેળવવા માટે સુરતની મુલાકાતે દેશની દસ મહિલા સાંસદો આવ્યા છે. આ તમામ મહિલા સાંસદોએ વિવિધ વીવિંગ પ્રોસેસિંગ યુનિટ, વીવિંગ એકમો અને ટેક્સટાઇલ ઉદ્યોગોની મુલાકાત કરી. તેઓ દિવાળી પહેલા બંધ પડી ગયેલા યુનિટોને રોજગારીને લઈને અભ્યાસ કરશે. જીએસટી અમલી બાદ સુરતના ઉદ્યોગોની સ્થિતિની ચિતાર મેળવીને તેઓ વેપારીઓ સાથે ચર્ચા કરશે. સુરતમાં વીવર્સની હાલત કફોડી બની હોવાની ફરિયાદ બાદ દેશની દસ મહિલા સાંસદો હવે આ પાસાઓ ઉપર અભ્યાસ કરશે. ત્યારે એક તરફ રાજ્ય સરકાર વાયબ્રન્ટ ગુજરાતની તૈયારી કરી રહી છે, તો બીજી તરફ સુરતમાં કાપડ ઉદ્યોગની દશા દયનીય બની છે. વાત કરીએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ સાથે. જી રાકેશ, સુરતના કાપડ ઉદ્યોગની મુલાકાત માટે દેશની દસ મહિલા સાંસદ આવી પહોંચી છે, શું વધુ વિગતો?
જી સોનલ, દિવાળી પહેલા જે પ્રકારે સુરતનો કાપડ ઉદ્યોગ જે મરણ પથારી હતું તેની પરિસ્થિતિ પણ ખરેખર દયનીય હતી. ત્યારે હવે દેશની દસ મહિલાઓ, મહિલા સાંસદો આ તમામ વિવિધ એકમો અને યુનિટોની મુલાકાત માટે સુરત આવી પહોંચી છે. સાથે જ અધિકારી, ટેક્સટાઇલ વિભાગના અધિકારીઓનું એક પ્રતિનિધિ મંડળ પણ સાથે આવી પહોંચ્યું છે. કાપડ ઉદ્યોગમાં કામ કરતી મહિલાઓ કેટલી સશક્ત છે અને અન્ય ઉદ્યોગમાં કેટલા પ્રમાણમાં મહિલાઓ રોજગારી મેળવી રહી છે તે અંગેની પણ વિસ્તૃત માહિતી આ મહિલા સાંસદો દ્વારા લેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ જે વિવિધ પ્રોસેસિંગ યુનિટ, વિવિધ એકમો અને ટેક્સટાઇલ ઉદ્યોગોની પણ મુલાકાત લેવામાં આવશે. દિવાળી પહેલા બંધ પડી ગયેલા યુનિટો અને રોજગારીને લઈ આ મહિલા સાંસદો અભ્યાસ કરશે. જીએસટી અમલી બાદ જે પ્રકારે સુરતના ઉદ્યોગોની સ્થિતિ જોવા મળી હતી એ સ્થિતિનો પણ હવે જે આ મહિલા સાંસદોએ ચિતાર મેળવશે. પાંડેસરાના વિસ્તારમાં વિવિધ એકમોની પણ હાલ મુલાકાત આ મહિલા સાંસદો લઈ રહી છે, જે દરમિયાન મુલાકાત દરમિયાન વેપારીઓ સાથે ચર્ચા વિમર્શ પણ કરી શકે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દિવાળી પહેલા બત્રીસ જેટલા વિવિધ પ્રોસેસિંગ યુનિટો અને વિવિધ એકમો બંધ પડી ગયા હતા અને વેપારી આલમ એ જે મંદીનું કારણ જણાવ્યું હતું. સાથે જ જે લેબ ક્રેડિટનો મુદ્દો છે, અનેક આવા પડતર પ્રશ્નો છે, તેના પ્રશ્નો નિરાકરણ લાવવા માટે વેપારી આલમમાં એક સૂર ઉઠ્યો હતો. ત્યારે હવે મહિલા સાંસદો કઈ પ્રકારનો આ જે ઉદ્યોગ ક્ષેત્રે અભ્યાસ કરે છે ને આ ઉદ્યોગને જે મરણ પથારીએ છે તેને બહાર લાવવાના પ્રયાસ કરે છે એ બાબત હવે મહત્વની બની રહી છે. જી.
જી રાકેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.